ગઢચિરોલી પોલીસ અને માઓવાદીઓ વચ્ચેના એન્કાઉન્ટરમાં ત્રણ માઓવાદીઓના મૃત્યુ થયા છે. ગુપ્ત માહિતીના આધારે પેરમિલી દલમના કેટલાક માઓવાદીઓ ટીસીઓસી સમયગાળાની પૃષ્ઠભૂમિ સામે વિનાશક પ્રવૃત્તિઓને અંજામ આપવાના ઈરાદા સાથે 13મી મે 2024ની સવારે ભામરાગઢ તહસીલના કટરાંગટા ગામના જંગલ વિસ્તારમાં કેમ્પ કરી રહ્યા છે. અધિક પોલીસ અધિક્ષક શ્રી યતીશ દેશમુખ એસ, ગઢચિરોલી પોલીસ દળના નેતૃત્વ હેઠળ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની બે ટુકડીઓને તાત્કાલિક આ જંગલ વિસ્તારમાં માઓવાદી વિરોધી કામગીરી માટે મોકલવામાં આવી હતી. તો માઓવાદી વિરોધી ઓપરેશન ચલાવી રહ્યા હતા ત્યારે જંગલ વિસ્તારમાં ઓચિંતો છાપો મારી અને માઓવાદીઓને અચાનક જ પોલીસ કર્મચારીઓને મારવા અને હત્યારાને લૂંટવાના ઈરાદે ગોળીબાર શરૂ કરી દીધો હતો. ત્યારબાદ પોલીસ કર્મચારીઓએ માઓવાદીઓની હત્યારાને છોડી અને આત્મસમર્પણ કરવાની અપીલ કરી હતી, પરંતુ માઓવાદીઓએ આત્મસમર્પણ કર્યું ન હતું. ત્યાં પોલીસ કર્મચારીઓ પર ભારે ગોળીબાર કરવામાં આવ્યો હતો. જવાબી કાર્યવાહીમાં પોલીસ કર્મચારીઓએ પણ માઓવાદીઓને જડબાતોડ જવાબ આપતા ભારે ગોળીબાર કર્યો હતો. તો પોલીસના વધતા દબાણને જોઈને માઓવાદીઓ ગાઢ જંગલનો ફાયદો ઉઠાવીને ભાગી ગયા હતા. એન્કાઉન્ટર પછી પોલીસ કર્મચારીઓએ આ વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં એક પુરુષ અને બે મહિલા માઓવાદીઓના મૃતદેહ મળી આવ્યા હતા. માર્યા ગયેલા ત્રણ માઓવાદીઓની ઓળખની પુષ્ટિ કરવામાં આવી છે. આ ઉપરાંત પોલીસ દળને ઘટના સ્થળેથી એક AK-47, એક કાર્બાઇન, એક ઇન્સાસ રાઇફલ અને અન્ય વિસ્ફોટક સામગ્રી સાથે મોટી માત્રામાં માઓવાદી સાહિત્ય રિકવર કરવામાં સફળતા મળી છે.